તો અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો કે આપણે કેટલા નીચે ઊંડાઈની અંદર આવી ગયા છીએ મિત્રો. અને મિત્રો વાવ તો તમે ઘણી બધી જોઈ છે મિત્રો, પણ આવી વાવ તમે ક્યારે નહીં જોઈ મિત્રો. આ એવી વાવ છે. હાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે આવી ગયા છીએ ફરી એક નવો વિડીયો લઈને તમારી સમક્ષ. અને મિત્રો મૂળીથી આગળ 12 કિલોમીટરના અંતરે રામપુરા ગામ આવેલું છે. તેની પહેલાં મિત્રો માત્રી વાવ આવે છે અને ત્યાં મિત્રો વાવ ખૂબ સરસ વાવ છે. અને મિત્રો ચાઉન માતાજી તેમજ માત્રીમાં વાવની અંદર બિરાજમાન છે અને ખૂબ સરસ એમ કે જૂનવાણી વાવ છે. તો મારી સાથે આગળ વિડીયોમાં બની રહેજો. તો આગળ તમને માતાજીના દર્શન કરાવીશું અને ત્યાંનો વાવનો શું ઇતિહાસ છે તે પણ વિડીયોમાં તમને જણાવીશું મિત્રો. ને મિત્રો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી લેજો, જેથી કરીને મિત્રો અમારો વિડીયો આવે એટલે સૌથી પહેલાં તમારી આગળ આવે. ચાલો તો આપણે દર્શન કરીએ. તમે જોઈ શકો છો કે આ રસ્તો આવેલો છે તે મૂળી બાજુથી આવેલો છે અને મિત્રો આ જે રસ્તો છે તે રામપરા બાજુથી આવેલો છે અને તેની વચ્ચે જ મિત્રો અહીંયા માત્રી વાવ આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો. ચાલો તો આગળ આપણે દર્શન કરીએ માત્રી વાવના. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતની ખૂબ સરસ જગ્યા છે અને એમ કે અતિ પુરાણિક આ વાવ જે છે તે મિત્રો વર્ષો પુરાણી વાવ છે મિત્રો. ચાલો તો આગળ આપણે દર્શન કરીએ મિત્રો. અને અહીંયા તમે મિત્રો જોઈ શકો છો આ જે વાવનું જે આ નિરાકરણ જેમ કે 1538માં બંધાયેલી છે તે તમે જોઈ શકો છો મિત્રો. એમ કે શિલાલેખ ધરાવતી વાવ છે અને કૂટ અને એક મુખમંડળ છે. કૂટના શિખરો પર શક્કરપારાની ભાત કોતરેલી છે. વાવની ઉપરાંત અંદર જમણી બાજુમાં શેષ્ય વિષ્ણુની પ્રતિમા આવેલી છે. તો આ રીતની હું કંઈક જગ્યા છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. દર પૂનમે એમ કે અહીંયા મહાપ્રસાદ પણ હોય છે અને ખૂબ સરસ જગ્યા છે. અને આ છે વાવનો મેન પ્રવેશ દ્વાર. ચાલો તો આગળ આપણે દર્શન કરીએ મિત્રો. તો મિત્રો આપણે વાવની અંદર પ્રવેશ કરી તો થોડા એવા પગથિયા આવે છે અને અહીંયા તમે જોઈ શકો છો આ રીતની કંઈક વાવ છે મિત્રો. આ મિત્રો અતિ પુરાણિક વાવ છે, જેમ કે 1538માં બંધાયેલી છે મિત્રો.
ને આ રીતની કંઈક છે, તમે જોઈ શકો છો. અને એક બાજુની સાઈડમાં અહીંયા મિત્રો ચામુંડ માતાજી બેઠેલા છે, તો તમે મિત્રો ચામુંડ માતાજીના દર્શન કરી શકો છો. જો આ છે વાવ, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, તો આગળ તમને વાવના પણ દર્શન કરાવીશું. અને તેમજ જેમ કે ડાબી બાજુમાં અહીંયા મિત્રો માતૃમાં બેઠા છે, તો તમે એમના પણ મિત્રો દર્શન કરી શકો છો. અને મિત્રો આ જે વાવ છે તે મિત્રો 7 કોઠાવા ઊંડી વાવ છે. અને દરેક જગ્યાએ એમ કે નવગ્રહોની તેમજ દરેક જગ્યાએ એમ કે દેવી દેવસ્થાનની મૂર્તિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. જો આ રીતની કંઈક સીડીઓ આવે છે અને આ રીતની મિત્રો વાવ છે. જેમ કે આપણે જેમ નીચે ઉતરતા જઈએ તેમ જો આ પહેલો માળ છે, તેમજ આ બીજો માળ છે અને ત્યાંથી ત્રીજો માળ, તે રીતે મિત્રો આ જે વાવ છે તે 7 કોઠાવા ઊંડી છે મિત્રો. તો આ રીતની દરેક જગ્યાએ એમ કે માતાજીની સ્થાપના કરેલી હોય છે. પણ આ જગ્યાએ ઉપર અત્યારે હાલમાં તમે જોઈ શકો છો એવું કંઈ છે નહીં, જેમ કે આપણા લાકડાનો એવો પગ એ રીતનો રાખેલો છે તે માન્યતા હોય તેવી રીતનો મિત્રો. અને મિત્રો અમારી ચેનલમાં એમ કે ડેલી આવા દરેક જગ્યાઓના વિડીયો આવતા જ હોય છે મિત્રો. તો ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને મિત્રો અમારો વિડીયો આવે એટલે સૌથી પહેલાં તમારી આગળ આવે મિત્રો. તો અહીંયા પણ તમે મિત્રો દર્શન કરી શકો છો. અને મિત્રો આ વાવની ખાસિયત એવી છે, તમે એમ કે કાળઝાળ જેમ કે ઉનાળાના સમયમાં પણ આવો તો આની અંદર તમને ઠંડી હવા આવે મિત્રો, તે રીતની આ વાવ છે મિત્રો. આ રીતના દરેક દેવી દેવસ્થાનની મૂર્તિઓ આવેલી છે મિત્રો. અત્યારે આપણે વાવની અંદર આવી ગયા એટલે એમ કે થોડું અંધારું છે એટલે થોડું ઝાંખું દેખાય છે મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો.
અને આપણે મિત્રો એમ કે 3-4 કોઠાવા એમ કે નીચે આવી ગયા છીએ, ઉપરથી તમે જોઈ શકો છો મિત્રો. હજુ આપણે થોડા આગળ જઈ અને અંદર મિત્રો કૂવાના દર્શન કરીશું. આ વાવ મિત્રો એટલી ઊંડી છે કે આપણે દિવસના આવી તો પણ આપણે લાઇટ ચાલુ કરીને અંદર આવવું પડે મિત્રો. અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો. તો આ લાસ્ટ એન્ડ છે મિત્રો. અહીંયાથી થોડા એવા પગથિયા આવે ત્યારબાદ આપણે એમ કે એન્ડ ઉપર આપણે જઈ શકીએ મિત્રો. અહીંયા જુઓ મિત્રો, એમ કે ખૂબ અંધારું છે. જો આ મિત્રો લાસ્ટ એન્ડ છે વાવનો, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો. ને પાણી પણ ખૂબ સરસ છે, જેમ કે આ પાણી મિત્રો પ્રસાદ રૂપે પણ લઈ શકાય. અહીંયાથી તમે આ લાસ્ટ એન્ડ છે તે આ વ્યૂ ઉપરથી તમે જોઈ શકો છો આપણે એમ કે કેટલા ઊંડાઈની અંદર આવી ગયા છીએ. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો તે એક વખત મિત્રો કોમેન્ટ જરૂરથી કરજો, અને ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ તો ખાસ કરીને કરી લેજો, જેથી કરીને અમારો વિડીયો આવે એટલે સૌથી પહેલાં તમારી આગળ આવે મિત્રો. તો અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો એમ કે આપણે કેટલા નીચે ઊંડાઈની અંદર આવી ગયા છીએ મિત્રો. અને મિત્રો વાવ તો તમે ઘણી બધી જોઈએ છે મિત્રો, પણ આવી વાવ તમે ક્યારે નહીં જોઈ હોય મિત્રો. આ એવી વાવ છે. તો એમ કે ખૂબ સરસ જગ્યા છે. તો એક વખત એમ કે આ જગ્યા ઉપર દર્શન કરવા માટે મિત્રો જરૂરથી આવો તમે. ચાલો તો મળીશું આપણે ફરી એક નવા વિડીયોની સાથે મિત્રો.